નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા ઝોન એકમાં આવતા તમામ પોલીસ સ્ટેશનનો વિદેશી દારૂ નષ્ટ કરાયો, જેમાં અનેક શહેરોના બોર્ડો તથા રાજ્યના બોર્ડર ઉપરથી દારૂ પકડી પાડવામાં આવે છે. ત્યારે આજરોજ વડોદરા શહેરના ઝોન વનમાં આવતા છ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ એમ બે વર્ષના પકડાયેલા ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. ત્યારે સયાજીગંજ પોલીસ સ્ટેશનના ફતેગંજ police station, Chhani police station, Jawaharnagar police station, Nandesari police station અને લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના આમ છ પોલીસ સ્ટેશનમાં બે વર્ષ દરમિયાન ઓગણસાઠ લાખનો દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો. તેનો આજરોજ ડેપ્યુટી કલેક્ટર ડીસીબી ઝોન એક જુલી કોઠિયા તથા નશાબંધી શાખા અને સમગ્ર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને સ્ટાફ સાથે આ ઇંગ્લિશ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.